આ નવા વર્ષે વાલીઓ માટે એક પ્રશ્ન છે. નમસ્કાર મિત્રો, સાયન્સ ઓફ લર્નિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ નવા વર્ષે વાલીઓ માટે એક પ્રશ્ન છે. આ પ્રશ્ન એવો છે કે શું તમને એમ લાગે છે કે તમારા બાળકો તમારું કહ્યું બધું જ માને છે? અને શું તમને એ વાતનો ગૌરવ છે કે મારું બાળક મારી એક પણ વાત ટાળતું નથી હો, એ ખૂબ જ સંસ્કારી છે? જો આ પ્રશ્નનો જવાબ હા હોય તો આ બાળકોની સર્વાંગીણ કેળવણીમાં કંઈક ગડબડ છે. તમને એમ થશે કે આમાં શું ગડબડ છે? તો આમાં ગડબડ એવી છે કે જે વ્યક્તિ સર્જનશીલ વિચારતી હોય, જે વ્યક્તિ કશુંક નવું કરવા માટેના વિચારો ધરાવતી હોય છે, એ વ્યક્તિ ક્યારેય 100% કોઈનું અનુસરણ કરતી નથી. એના મનમાં પ્રશ્નો ઉદ્ભવતા જ હોય છે. પણ ક્યાંક ને ક્યાંક ઘરમાં એવું વાતાવરણ હોય છે કે બાળકોએ ફરજિયાતપણે એ વડીલોના આદેશોનું પાલન કોઈ પણ પ્રશ્ન વગર કરવાનું હોય છે. એમાં ક્યાંય સંવાદને અવકાશ હોતો નથી. હવે વિચારો કે આપણે ત્યાં આપણા દેશમાં, આપણી સંસ્કૃતિમાં સંવાદની કેટલી મજબૂત પરંપરા છે કે જ્યાં એક વ્યક્તિને યુદ્ધના મેદાનની વચ્ચે જો પ્રશ્ન થાય કે આ લડવું બરાબર છે, તો એ ત્યાં જ યુદ્ધ મેદાનની વચ્ચે જ પ્રશ્ન પૂછી શકે છે અને સંવાદ કરી શકે છે. તો અહીંયા પ્રશ્ન એ છે કે આપણા ઘરમાં એવું વાતાવરણ છે કે બાળકો આપણે જે કંઈ પણ એમને સૂચનાઓ આપીએ છીએ, આદેશો કરીએ છીએ, એના ઉપર આપણી સાથે પ્રશ્નોત્તરી કરી શકે કે પછી એને મૂંગા મોઢે આપણે જે કહીએ છીએ એનું પાલન કરવાનું હોય છે? જો આ બીજા પ્રકારનું વાતાવરણ હોય તો એમની સર્જનશીલતા, એમની મૌલિક જે વિચાર કરવાની ક્ષમતા છે એ દબાશે, જે ખરેખર દબાવવી ન જોઈએ. આપણે આ જગતમાં આવ્યા છીએ અને બાળકોને, આપણા બાળકોને આપણે આપણી જેવા જ બનાવવાના હોય તો આ જગતને આપણે કશું નવું પ્રદાન ન કર્યું કહેવાય. આપણા બાળકો તો આપણા કરતાં એક વર્ઝન વધારે અપડેટેડ હોવા જોઈએ. આનું બીજું કારણ એ પણ છે કે જે બાળક સંવાદ કરતા શીખે છે, તર્ક કરતા શીખે છે અને પ્રશ્ન કરતા શીખે છે, એ બાળક પોતાના અભ્યાસમાં બહુ સરસ પ્રગતિ કરી શકે છે. એની સાથે સાથે એના વ્યક્તિગત જીવનમાં પણ જ્યારે પણ સમસ્યા આવે છે ત્યારે એનું સમાધાન એ સંવાદ દ્વારા લાવશે અથવા એ કોશિશ કરશે કે ચાલો આ પ્રશ્ન ઉપર આપણે ચર્ચા કરીએ અને જોઈએ કે શું આનો નિષ્કર્ષ નીકળે છે. હવે શક્યતા એવી છે કે તમે તમારા ઘરમાં જ્યારે આવું વાતાવરણ નિર્માણ કરવાનું શરૂ કરશો તો ઘણી બધી વખત બાળકો આપણા કુટુંબ જીવનને લગતા, આપણી પરંપરાઓને લગતા, આપણા ધર્મને લગતા કે આપણા સંબંધોને લગતા પ્રશ્નો પૂછશે, તો આપણે એમને આપણા અનુભવ અને સમજણના આધારે એવા જવાબો આપીએ, એવી એમની સાથે ચર્ચાઓ કરીએ કે જેથી બાળકોને એના સંતોષકારક જવાબ મળી રહે. હવે આનો અર્થ એ નથી કે બાળકો જો ગેરવ્યાજબી વર્તન કરે અથવા તો એકદમ ઉદ્ધત બની અને વડીલો સાથે દુર્વ્યવહાર કરે તો આપણે એ ચલાવી લઈએ, નહીં, પણ આખું એ વાતાવરણ એવું સરસ સર્જાય કે જેમાં આવું કોઈ વર્તન કરવાનો અવકાશ જ ન રહે. વાત પ્રશ્નોથી શરૂ થાય અને એનો અંત સંવાદથી આવે. મને એમ લાગે છે કે આ દિશામાં આપણે સૌ વિચારીએ કે શું આપણા ઘરમાં સંવાદ થાય છે કે વિચારોને માત્ર ને માત્ર બાળકો પર થોપવામાં આવે છે. આ નવા વર્ષે ચાલો આપણે સૌ સંવાદ કરીએ. મને આશા છે આજની આ વાત આપને ગમી હશે. મળીએ છીએ આપણે સાયન્સ ઓફ લર્નિંગના આવતા એપિસોડમાં. Thank you so much.